આગામી લોકસભાની ચૂંટણીને લઈને વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઇવીએમ મશીનનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું. ઇવીએમ અને વીવીપીએટીની ફાળવણી માટે લોકસભા તેમજ વિધાનસભાની ચૂંટણી માટે આજે રેન્ડમાઇઝેશન. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન કરાવવાની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા શહેર જિલ્લાના બે હજાર પાંચસો એકાવન મતદાન મથકો ખાતે ઉપયોગમાં લેવાનાર ઇવીએમ અને વીવીપીએટીનું કાલે રેન્ડમાઇઝેશન કરાયા બાદ પરમ દિવસથી મતદાન કરવા માટે ઉપયોગમાં લેવાનાર ઇવીએમ અને વીવીપીએટીની દરજીપુરા ખાતેથી ફાળવણી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આવતીકાલે સવારે કમ્પ્યુટરાઇઝેશન રેન્ડમાઇઝેશન દ્વારા વડોદરા લોકસભા બેઠક હેઠળની સાત વિધાનસભા બેઠકો તેમજ છોટાઉદેપુરની બે અને ભરૂચની એક બેઠક માટે બે હજાર પાંચસો એકાવન મતદાન મથકો ખાતે મૂકવા માટે ઇવીએમ અને વીવીપીએટીની ફાળવણી કરવામાં આવશે. તમામ વિધાનસભા બેઠકોમાં તેમને ફાળવવામાં આવેલા મતદાન યંત્રો વીવીપીએટીના સુરક્ષિત સંગ્રહ માટે ચોકી પહેરા સાથે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યા છે. ચૂંટણી પંચે ઠરાવેલા ધારાધોરણ પ્રમાણે પ્રત્યેક વિધાનસભા ક્ષેત્રના કુલ મતદાન મથકોની સંખ્યાના એકસો અઢાર ટકા મતદાન યંત્રો અને એકસો બાવીસ ટકા વીવીપીએટી તકેદારીના રૂપમાં ફાળવવામાં આવે છે. ઈવીએમમાં બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ એમ બે એકમોનો સમાવેશ થાય છે. બે હજાર પાંચસો એકાવન મતદાન મથકો માટે ઉપરોક્ત ધારાધોરણ પ્રમાણે બેલેટ યુનિટ્સ, કંટ્રોલ યુનિટ્સ અને વીવીપીએટીની ફાળવણી કરવામાં આવશે. મતદાનની તારીખ પૂર્વ દરેક વિધાનસભા બેઠકને ફાળવવામાં આવેલા કુલ ઇવીએમ અને વીવીપીએટીનું ફરીથી સેકન્ડ રેન્ડમાઇઝેશન કરાશે અને તેના આધારે કયા નંબરનું યંત્ર કયા મતદાન મથકે જશે તે નિર્ધારિત કરાશે. આ વખતે લોકસભા બેઠક તેમજ વાઘોડિયા બેઠકની પેટાચૂંટણી માટે પણ ઇવીએમ અને વીવીપીએટીનું રેન્ડમાઇઝેશન કરવામાં આવનાર છે.
રોજ આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી, એ બંનેના સંદર્ભે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ એ ત્રણેયના નિર્ધારિત જે રેન્ડમાઇઝેશન કરી અને વિધાનસભા મત વિભાગો માટે, લોકસભાની ચૂંટણીમાં દસ વિધાનસભા મત વિભાગો માટે ફાળવવા માટે અને વાઘોડિયા વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના માટે ઇવીએમ ફાળવવા માટે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લાના જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો રાષ્ટ્રીય કક્ષાના જે છે એના અધિકૃત પ્રતિનિધિઓની હાજરીમાં આ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લામાં કાર્યરત એવા મદદનીશ ચૂંટણી અધિકારીઓ, રિટર્નિંગ ઓફિસર વાઘોડિયા પેટા ચૂંટણી માટેના, એમની ઉપસ્થિતિમાં કરવામાં આવેલું છે. અને રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જે પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા એમની ઉપસ્થિતિમાં એમને બતાવીને પારદર્શક રીતે એમના સંતોષકારક રીતે એમના વિથ સંમતિ પૂર્ણ કરવામાં આવેલી છે.
સાહેબ, આવતીકાલે કેટલા વાગે ઇવીએમ સ્ટ્રોંગ રૂમથી નીકળશે અને પહોંચશે સ્ટ્રોંગ રૂમ પર?
આવતીકાલે સ્ટ્રોંગરૂમ સવારે છ ત્રીસ કલાકે ખોલવા માટે આયોજન કરેલું છે અને એ પણ રાજકીય પક્ષોના માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગરૂમ ખોલવા માટે અમે પક્ષના જે પ્રતિનિધિઓ છે એને ઓલરેડી લેખિતમાં અને આજે મિટિંગમાં મૌખિક પણ વિનંતી કરેલી છે.
સાહેબ, કેટલા ઇવીએમ વપરાશે આની અંદર, ઇલેક્શનની અંદર?
ઇવીએમ જેટલા પોલિંગ સ્ટેશન છે એ પ્રમાણે અને અત્યારે જે આપવાના છે એમાં પચીસ ટકા અને પાંત્રીસ ટકા વીવીપેટ માટે અને બીયુ ને સીયુ છે પચીસ ટકા રિઝર્વ રાખવામાં આવશે અને એ સિવાયના જે છે એ સરપ્લસ તરીકે અમારા વેરહાઉસમાં, સેન્ટ્રલ વેરહાઉસમાં રાખવામાં આવશે અને જે વિથ રિઝર્વ જે છે એ દરેક વિધાનસભાના એઆરઓને આવતીકાલે ફાળવણી કરી દેવામાં આવશે.
Thank you.
Sir, એક હિન્દીમાં.